નવરાત્રિનો આજે ત્રીજો દિવસ છે. મા આદ્યશક્તિના આરાધનાના પર્વ નવરાત્રિ પર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીનો એક બફાટ સામે આવ્યો છે. એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સ્વામી અનુપમ સ્વરૂપ સ્વામી કે જેઓ પોતાના પ્રવચનમાં કહી રહ્યા છે કે નવરાત્રિ એ લવરાત્રિ છે, નવરાત્રિ એ 9 દિવસનો નાઇટ ફેશન શો હોવાની વાત કરી છે. ત્યારે સૌથી પહેલા તમારું શું કહેવું છે બાબતે જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. હવે હું મારું મંતવ્ય કહું છું કે જ્યારે પણ આપણા ગુજરાતમાં નવરાત્રિની શરૂઆત થતી હોય છે, નવે નવ દિવસ દશેરાના દિવસે પણ સૌથી પહેલાં સોસાયટીઓ હોય છે, ગરબામાં જ્યાં જ્યાં ગરબાનું આયોજન થતું હોય છે, જે જે પાર્ટી પ્લોટ્સમાં આયોજન થતું હોય છે, ત્યાં માતાજીની સૌથી પહેલાં પૂજા અર્ચના કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ જ લોકો ગરબે રમતા હોય છે. હા, પહેલાંના સમયમાં જ પણ આ પ્રકારનું થતું હતું. કદાચ કપડાને લઈને થોડો ફેરફાર થયો હોઈ શકે છે, પરંતુ એ કંઈ બહુ મોટી વાત નથી, કારણ કે પોતપોતાની પર્સનલ ચોઇસ હોય છે. પરંતુ એ ગરબા હજુ પણ એ માતાજીના નામના ગરબા જ રમાતા હોય છે. જ્યારે પણ આ પ્રકારનું નિવેદન આવતું હોય છે ત્યારે આપણને એવું થાય છે કે શા માટે આપણા વાર તહેવારો પર અથવા તો શા માટે જ્યારે સનાતન ધર્મની વાત આવે છે ત્યારે આ લોકો આવી રીતે બફાટ કરતા હોય છે. આ પહેલાં પણ ઘણી બધી વખત આ રીતના બફાટવાળા વિડીયો સામે આવેલા છે. ત્યારે એ લોકો જ્યારે પણ બોલે છે ત્યારે એવું મને લાગે છે કે એ લોકોને મનમાં ને મનમાં વિચારવું જોઈએ કે લોકો શું બોલે છે અને ત્યારબાદ તે લોકોને બોલવું જોઈએ. તમને શું લાગે છે?